નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. મિત્રો, આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 8 વિષય સંસ્કૃત સેકન્ડ સેમેસ્ટર એટલે કે દ્વિતીય સત્રના એકમ 4 પ્રેરણાદીપઃ ચાણક્ય, આ એકમનું આપણે સ્વાધ્યાય અંગે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, તમે આ એકમ ભણ્યા હશો, શીખ્યો હશે, વાંચ્યો હશે, સમજ્યા હશો. તો તેમાં રાજા ચંદ્રગુપ્તના ગુરુ અને તેમના પ્રધાનમંત્રી એવા ચાણક્યની સુંદર વાત રજૂ કરવામાં આવી છે. જેઓ ચંદ્રગુપ્ત દ્વારા જે ધાબળાઓ એટલે કે કંબલ ચાણક્યને વેચવા માટે આપે છે ગરીબ વ્યક્તિઓને, તે ચાણક્ય પોતાના ઘરે લઈ જાય છે, ત્યાં ચોર આવે છે અને તેમના દ્વારા જે સંવાદ થાય છે અને ચાણક્ય પોતે એ ધાબળાઓને ઓઢતા નથી અને મૂકી રાખ્યા છે તે અંગેનો પ્રશ્ન કરે છે. ત્યારે ચાણક્ય તેનો સુંદર જવાબ આપે છે કે પોતાનું હોય તે જ વસ્તુ વાપરવું જોઈએ. આ બધું તમે આ એકમમાં શીખ્યા હશો. તો ત્યારબાદ જોઈએ મિત્રો આ એકમનું સ્વાધ્યાય. તો મિત્રો પ્લીઝ વિડીયો શરૂ કરતા પહેલા જો તમને આ માહિતી ગમે તો શેર કરજો, તમારા અન્ય મિત્રોને પણ આ માહિતી પહોંચાડજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ચૂકતા નહીં. શરૂ કરીએ આ એકમનું સ્વાધ્યાય. પ્રશ્ન 1 આપે છે મિત્રો, તેની સૂચના છે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. અહીં આપણને કુલ 7 શબ્દો આપ્યા છે, તેનું આપણે મોટેથી ઉચ્ચારણ કરવાનું છે. આપણે આ તમામ શબ્દોને લખી પણ નાખશું, જેથી કરીને આપણી જોડણીમાં ભૂલો હોય તો તે પણ સુધરી જાય. શરૂ કરીએ. પહેલો શબ્દ છે કંબલાન. પહેલો શબ્દ છે કંબલાન. બીજો શબ્દ છે ચંદ્રગુપ્તસ્ય. ત્રીજો શબ્દ છે તૈલદીપઃ. ત્રીજો શબ્દ છે તૈલદીપઃ. ચોથો શબ્દ છે પ્રકોષ્ઠમ. શબ્દ 4 પ્રકોષ્ઠમ. શબ્દ 5 શૈત્યમ. શૈત્યમ એટલે થશે ઠંડી. શબ્દ 5 શૈત્યમ. શબ્દ 6 પુનશ્ચ.
શબ્દ 7 આશ્ચર્યમ. આમ આ તમામે તમામ શબ્દોનો આપણે ઉચ્ચારણ પણ કરીશું અને જોડે જોડે તેને આપણે નોટબુકમાં લખી પણ શું, જેના કારણે આપણી જોડણીમાં પણ સુધારો થાય, આપણે તેને વ્યવસ્થિત લખતા શીખીએ. આગળ વધીએ. પ્રશ્ન 2 આપ્યો છે મિત્રો. પ્રશ્ન 2ની સૂચના છે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. અહીં આપણે કુલ 4 પ્રશ્નોના જવાબ આપવાના છે. આપણે આ ચારેય શબ્દો જાણી, સમજી અને તેના ઉત્તરો લખીએ. જોઈએ પ્રશ્ન પહેલો. મિત્રો, પ્રશ્ન પહેલો એવો છે, ચંદ્રગુપ્ત ચાણક્યમ કિમ અવદત? ઉત્તર, ચંદ્રગુપ્ત ચાણક્યમ અવદત, આર્ય ચાણક્ય, શીતકાલઃ અસ્તિ, જનેષુ કંબલાન વિતરતુ. તો મિત્રો, આ રીતે આ પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. પ્રશ્ન 2 જોઈએ. ચાણક્ય કંબલાન કુત્ર નયતિ? ચાણક્ય કંબલાન કુત્ર નયતિ? ઉત્તર, ચાણક્ય કંબલાન સ્વગૃહમ નયતિ. ત્રીજો પ્રશ્ન જોઈએ. ચાણક્યસ્ય ગૃહે કે પ્રવિશંતિ? ચાણક્યસ્ય ગૃહે કે પ્રવિશંતિ? ઉત્તર, ચાણક્યસ્ય ગૃહે ત્રયઃ ચૌરાઃ પ્રવિશંતિ. ચાણક્યસ્ય ગૃહે ત્રયઃ ચૌરાઃ પ્રવિશંતિ. છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન 4 જોઈએ મિત્રો. ચાણક્યઃ કિમર્થમ કંબલસ્યમ ઉપયોગમ ન કરોતિ? ચાણક્યઃ કિમર્થમ કંબલસ્યમ ઉપયોગમ ન કરોતિ? ઉત્તર, કંબલસ્ય દરિદ્રજનાના કૃતે સંતિ. ચાણક્યઃ મન્યતે યત વસ્તુ અસ્માકં નાસ્તિ તસ્ય ઉપયોગમ પાપમ, અતઃ ચાણક્યઃ કંબલસ્ય ઉપયોગમ ન કરોતિ. તો મિત્રો, આ રીતે આપણે તમામે તમામ ચારે ચાર પ્રશ્નો સમજીને વ્યવસ્થિત ઉત્તરો લખી શકીએ છીએ. આગળ વધીએ, પ્રશ્ન નંબર 3 તરફ જઈએ. પ્રશ્ન 3 જોઈએ. મિત્રો, આપણને સૂચના આપી છે, નીચે આપેલા ઉદાહરણના આધારે કૌંસના શબ્દોનો ઉપયોગ કરો અને અન્ય વાક્યો બનાવો. મિત્રો, અહીં આપણને બે શબ્દો આપેલા છે, તે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે, જે આપણને કેવી રીતના બનાવવું તે ઉદાહરણ દ્વારા સમજાવેલું છે. જોઈએ ઉદાહરણ.
સુરેશઃ પુસ્તકમ. તો મિત્રો, આ બંને શબ્દો ઉપરથી વાક્ય બનશે સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. સુરેશનું પુસ્તક છે. તો આ રીતે મિત્રો, અન્ય આપણે આવા 5 નવા વાક્યો બનાવવાના છે, જેના આપણને દરેક વાક્ય માટે બબે શબ્દો આપેલા છે. જોઈએ, પહેલા વાક્ય માટે શબ્દો છે મહેશઃ લેખની. ઉત્તર, મહેશસ્ય લેખની અસ્તિ. બીજા વાક્ય માટેના શબ્દો છે રાજેશઃ સુધાખંડઃ. સુધાખંડ એટલે ચોક થશે. તો આપણે વાક્ય બનાવશું રાજેશસ્ય સુધાખંડઃ અસ્તિ. રાજેશનો ચોક છે. વાક્ય 3 માટેના શબ્દ છે શૈલેષઃ ધનમ. આ શબ્દો ઉપરથી વાક્ય બનશે શૈલેષસ્ય ધનમ અસ્તિ. ચોથું વાક્ય જોઈએ. વાક્ય 4 માટેના શબ્દ છે મુકેશઃ ફલમ. તો તેના ઉપરથી વાક્ય બનશે મુકેશસ્ય ફલમ અસ્તિ. હવે પાંચમું અને છેલ્લું વાક્ય જોઈએ. પાંચમું વાક્ય છે મનીષઃ ઉપનેત્રમ. તો તેની ઉપરથી વાક્ય બનશે મનીષસ્ય ઉપનેત્રમ અસ્તિ. તો મિત્રો, આ રીતે આપણે પાંચે પાંચ વાક્યોમાં શબ્દોના આધારે ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવવાના છે. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર 4 તરફ જઈએ. પ્રશ્ન 4ની મિત્રો આપણને સૂચના આપી છે, નીચે આપેલ ઉદાહરણ મુજબ અન્ય વાક્ય બનાવો. મિત્રો, અહીં પણ આપણને એક ઉદાહરણ આપ્યું છે, તે ઉદાહરણનો ઉપયોગ કરી આપણે અન્ય બીજા 5 વાક્યો બનાવવાના છે. જોઈએ, ઉદાહરણ છે મિત્રો, અહમ પ્રવિશામી. તો તેની ઉપરથી વાક્ય બનશે વયમ પ્રવિશામહ. એટલે આપણે વાક્યને એક વચનમાંથી બહુવચનમાં ફેરવવાનું છે. ફરીથી જોઈએ, અહમ પ્રવિશામી. તો તેની ઉપરથી આપણે બહુવચનમાં વાક્ય લખીશું. અહમનું થશે વયમ અને પ્રવિશામીનું થશે પ્રવિશામહ. તો મિત્રો, આ રીતે આપણે બાકીના વાક્યોને આગળ ઉદાહરણ પ્રમાણે બનાવવાના છે. જોઈએ, પહેલું વાક્ય છે અહમ ખાદામી. તો તેની ઉપરથી નવું વાક્ય બનશે વયમ ખાદામહ.
બીજું વાક્ય છે અહમ ગચ્છામિ, તો તેની ઉપરથી નવું વાક્ય બનશે વયમ ગચ્છામહ. અહમ ગચ્છામિ, તો નવું વાક્ય વયમ ગચ્છામહ. ત્રીજું વાક્ય છે અહમ પશ્યામિ, તો તેની ઉપરથી નવું વાક્ય બનશે વયમ પશ્યામહ. ચોથું વાક્ય અહમ પૃચ્છામિ, તો તેની ઉપરથી નવું વાક્ય બનશે વયમ પૃચ્છામહ. પાંચમું અને છેલ્લું વાક્ય અહમ પઠામિ, તો તેની ઉપરથી બહુવચનમાં વાક્ય નવું વાક્ય બનશે વયમ પઠામહ. અહમ પઠામિ, વયમ પઠામહ. તો મિત્રો, આ રીતે આપણે ઉદાહરણ પ્રમાણે પાંચે પાંચ વાક્યોને બહુવચનમાં ફેરવીને લખવાના છે. તમને ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ. પ્રશ્ન 5 મિત્રો આપે છે આપણને અને તેની સૂચના છે, નીચે આપેલા ઉદાહરણ મુજબ અન્ય વાક્યો બનાવો. મિત્રો, અહીં આપણને એક ઉદાહરણ આપેલું છે, તેની ઉપરથી બીજા ઉદાહરણ જોઈને ચાર વાક્યો બનાવવાના છે. એ ચારે વાક્યો માટે આપણને શબ્દો આપેલા છે, તે શબ્દો જોઈને ઉદાહરણ મુજબ આપણે વાક્યો બનાવવાના છે. જોઈએ ઉદાહરણ. તો મિત્રો, ઉદાહરણ આપ્યું છે આપણને જનેષુ કંબલાન વિતરતુ. જનેષુ કંબલાન વિતરતુ. હવે આ ઉદાહરણ જોઈને બાકીના ચાર વાક્યો બનાવવાના છે. જોઈએ. વાક્ય પહેલું આપણને આપ્યું છે, તેના માટેના શબ્દો છે શિક્ષકઃ સુધાખંડઃ. તો સુધાખંડનો મતલબ થશે ચોક. હવે તેની ઉપરથી આપણે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીશું. શિક્ષકેશુ સુધાખંડાન વિતરતુ. શિક્ષકેશુ સુધાખંડાન વિતરતુ. બીજું વાક્ય છે, તેના માટેના શબ્દો છે છાત્રઃ પ્રસાદઃ. છાત્રઃ પ્રસાદઃ. તો તેની ઉપરથી આપણે વાક્ય બનાવીશું છાત્રેષુ પ્રસાદાન વિતરતુ. છાત્રેષુ પ્રસાદાન વિતરતુ. ત્રીજું વાક્ય જોઈએ, તેના માટેના શબ્દો છે બાલકઃ મોદકઃ. તો તેની ઉપરથી આપણે વાક્ય બનાવીશું બાલકેષુ મોદકાન વિતરતુ. બાલકેષુ મોદકાન વિતરતુ.
ચોથું અને અંતિમ વાક્ય, તેના માટેના કૌંસમાં શબ્દો છે માનવઃ દીપઃ. તો તેની ઉપરથી આપણે વાક્ય બનાવીશું માનવેશુ દીપાન વિતરતુ. માનવેશુ દીપાન વિતરતુ. તો મિત્રો, આ રીતે આપણે ઉદાહરણ જોઈને બાકીના ચાર વાક્યો બનાવી શકીએ છીએ. હવે જોઈએ મિત્રો આ એકમનું અંતિમ પડાવ એટલે કે પ્રવૃત્તિ. આપણને અહીં કુલ ત્રણ પ્રવૃત્તિઓ આપેલી છે. તે ત્રણેય પ્રવૃત્તિઓ આપણે વ્યવસ્થિત સમજીએ અને આપણે પ્રવૃત્તિ કરીશું પણ. જોઈએ પ્રવૃત્તિ નંબર 1. પ્રવૃત્તિ 1 મિત્રો આપણને આપી છે, તેમાં આપણને સૂચના આપી છે ચાણક્યનું જીવન ચરિત્ર પુસ્તકાલયમાંથી મેળવી વાંચવું. આપણે અહીં ચાણક્યનું જીવન ચરિત્ર પુસ્તકાલયમાંથી શોધીને ચાણક્યનું પુસ્તક મેળવીને તેના જીવન ચરિત્ર વિશે વાંચવાનું છે. જ્યારે તમે લાઇબ્રેરીમાં જાઓ ત્યારે આ પુસ્તકને તમે જરૂરથી વાંચજો, જેથી કરીને ચાણક્યના જીવન અંગે, તેમને કરેલા કાર્યો અંગે આપણને માહિતી મળે. તમારા લાઇબ્રેરીમાં, શાળાની લાઇબ્રેરીમાં તમને આ પુસ્તક મળી જશે. આગળ વધીએ મિત્રો, અહીં પ્રવૃત્તિ આપણને બે આપી છે, જેની સૂચના છે મહાપુરુષોના પ્રેરક પ્રસંગો એકઠા કરો. મિત્રો, અહીં આપણે એક ઉદાહરણ સ્વરૂપે રવિશંકર મહારાજના પ્રેરક પ્રસંગોનો નમૂનો રજૂ કરેલો છે. આ સિવાય પણ તમને બીજા કોઈ મહાપુરુષોના પ્રેરક પ્રસંગો આવડતા હોય, જાણ્યા હોય, વાંચ્યા હોય, સમજ્યા હોય તો તે તમામ પ્રેરક પ્રસંગો તમે અહીં રજૂ કરી શકો છો અથવા તો એકઠા કરી શકો છો. અહીં આપેલો નમૂનો માત્ર નમૂના રૂપ જ છે, જાણકારી માટે જ તમને અહીં ઉદાહરણ આપેલું છે, જે તમારા ગુજરાતીના પાઠ્યપુસ્તક ધોરણ 6માં આવતું હતું રવિશંકર મહારાજ એકમ, તેમાંથી લીધેલો છે. જોઈએ તો રવિશંકર મહારાજે 1922માં બહારવટિયાઓને સુધારવાની પ્રવૃત્તિ કરી. તેઓ છિપિયાલ ગામેથી રાત્રે સરવાણી ગામે પાછા ફરતા હતા ત્યારે રસ્તામાં તેમને બહારવટિયા મળ્યા. બહારવટિયાઓને રવિશંકર મહારાજે મહાત્મા ગાંધીના કામની વાત સમજાવી અને આઝાદીની લડતમાં જોડાવા કહ્યું અને સાચું બહારવટું ખેડવા સમજાવ્યા. બહારવટિયાઓને સુધારવાની પ્રવૃત્તિના કારણે ઝવેરચંદ મેઘાણીએ તેમને માણસાઈના દીવા કહ્યા છે. તો આ રીતના આવા નાના નાના પ્રેરક પ્રસંગો તમે એકઠા કરી શકો છો, જેથી તમને વાંચવાનો રસ પડશે અને તેમાંથી આપણને પ્રેરણા પણ મળશે. અહીં આપેલી નમૂનો માત્ર નમૂના રૂપ જ છે. આ સિવાય પણ તમે બીજા ઘણા બધા મહાપુરુષોના પ્રેરક પ્રસંગો વાંચજો, તેને એકઠા કરજો, જેથી કરીને આપણને તેમાંથી સારા વિચારો પ્રાપ્ત થાય. જોઈએ છેલ્લી પ્રવૃત્તિ.
મિત્રો, અહીં આપણને છેલ્લી પ્રવૃત્તિની સૂચના આપી છે. ઓછી જરૂરિયાતથી ચલાવતા ત્યાગી અને નિષ્ઠાપૂર્વક જીવન જીવતા તમારા વિસ્તારના મહાપુરુષો કે સામાન્ય વ્યક્તિના જીવનની વિગત મેળવો. તો અહીં આપણે તમારા ગામ, તમારા શહેર, તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ એવા પુરુષ હોય, કોઈ એવા માણસ હોય કે જે સાદું જીવન જીવતા હોય, ત્યાગી હોય, નિષ્ઠાપૂર્વક જીવન જીવતા હોય, એટલે કે પ્રામાણિક હોય, એવા સંત માણસને તમારે અહીં તેના જીવન વિશેની વિગતો મેળવવાની છે, જેથી કરીને આપણામાં પણ ચાણક્યની જેમ સારા વિચારો, સારા ગુણો પ્રાપ્ત થાય. તો મિત્રો, આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. તમારા આસપાસના વિસ્તારમાં કોઈ પ્રામાણિક વ્યક્તિ હોય, નિષ્ઠાપૂર્વક જીવન જીવતું વ્યક્તિ હોય, ત્યાગી હોય, સંત પુરુષ હોય, એવા કોઈ પણ એક વ્યક્તિ વિશે તમારે અહીં વિગતો મેળવવાની છે. તો મિત્રો, આ રીતે અહીં આ પ્રવૃત્તિ, છેલ્લી પ્રવૃત્તિ પૂરી કરીએ છીએ. સાથે સાથે એકમ પણ અહીં આપણે નું સ્વાધ્યાય અને પ્રવૃત્તિનું કામ પૂરું કરીએ છીએ. આશા રાખું છું કે તમને સ્વાધ્યાય અને પ્રવૃત્તિ વ્યવસ્થિત સમજાઈ ગઈ હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો, આ વિડીયોને શેર કરજો, તમારા અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો, લાઇક જરૂર આપજો, જેથી કરીને મેં કરેલા કામ અંગેની મને માહિતી મળે. સાથે સાથે સબસ્ક્રાઇબ કરવાનું તો ચૂકતા નહીં, એટલે કે નીચે આપેલું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારો આભાર.